તળાજામાં પટેલ બોર્ડિંગ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજાના ઇતિહાસમાં સૌ પ્રથમવાર ગૌરવ લઈ શકાય એવા અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈની તળાજામાં બધી જ પ્રતિમાથી વધારે ઊંચાઈ સાડા નવ ફૂટની પ્રતિમાનું અનાવરણ આજે છોતેરમાં પ્રજાસત્તાક દિનના રોજ સાંજના ચાર કલાકે સમાજના વડીલો અને પૂજ્ય જયદેવ શરણદાસજી મહંત શ્રી સર્વેશ્વર ગૌધામ કોબડીની ઉપસ્થિતિમાં તળાજામાં પટેલ બોર્ડિંગ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. આ સમયે સમાજના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો અને માતાઓ, બહેનો, યુવાનો, વડીલો પણ ઉપસ્થિત રહ્યા હતા.
કારણ અત્યારે હું તમે જે ભારતમાં જીવી છીએ ને, આ ભારતનું નિર્માણ સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું છે. હમણાં વાત કરી પાંચસો બાસઠ રજવાડા સરદાર સાહેબે એ કર્યા. એક ખાલી નાની એવી વાત, આજે આપણા કાર્યક્રમમાં પાંચસો લોકો કદાચ હાજર હશે.